જો આ ગાંડીગીરવાળાએ હાથમાં લીધું છે, આ કઈ જાતું નથી કરવાના. ને અમારે તો કદાચ ઇજ્જત રોડ ઉપર ઉતરવું પડે ને ખજૂરભાઈ હાટું થઈને નાગું પૂગું તો અમે ઉતરી જાવું, બાકી એની ઇજ્જત નથી જવા દેવાના અમે ખજૂરભાઈની.
હમ
એ તને ખબર છે, કારણ કે ગાંડીગીરમાં અમારા છે ને શરૂઆત જ વાવાઝોડામાં અમારી અહીંયા કરેલી છે. કોઈ ગરીબ માણસને છે ને ઝૂંપડા છે ને નરિયા અહીંયા ઢાંક્યા છે, કોકના નરિયા ઢાંકો કીર્તિને કે તો ખબર પડે.
હમ.
કેમ તું ખજૂરભાઈનો વિરોધ કરે છે વિડીયો મૂકીને?
જ્યારે મેં ખજૂરભાઈનો વિરોધ કર્યો અને કઈ રીતે મેં વિરોધ કર્યો?
તો તારી આઈડીમાં અપલોડ તો કર્યો છે.
જી, વિડીયો અપલોડ કર્યો ઈ એમાં મેં,
હા, હું કોદારી રાખું છું ગાડીમાં ને પાવડો રાખું છું ને
હા, તો એમાં ચા પણ મેં ખજૂરભાઈ નું નામ લીધું છે. મેં તો મારી રીતે બનાવ્યો ને.
પણ તે ટાર્ગેટ તો ખજૂરભાઈને કર્યા ને.
એમ કઈ રીતે મેં ટાર્ગેટ કર્યા પણ ખજૂરભાઈ?
એ ને આમ જોઈ મારી વાત સાંભળ, તું બનાસકાંઠામાં તું જઈ તારો પાવર લઈને જેનો લઈને ફરતો હોય ને, ને કીર્તિનો પાવર લઈને ફરતો હોય ને, તો કહીજે કે આજકાલની 3 ટકાની ખીસડ ખાઈ તું ઇન્સ્ટાગ્રામમાં કૂતરીની જેમ ડાકા વાકે છે ને, એને કહી દેજે પાવર હોય તો કાઢી નાખજે ને જેટલા પ્રૂફ હોય ને એટલા લઈને ગાંધીગીરમાં આવ તો ઠીક છે, બાકી તું પ્રૂફ રજૂ કરવો હોય તો તું કે નહીં અમે આવીએ.
હા હા, હા હા.
હાલ તારી કીર્તિને કેવું તો કહી દેજે લુખીને.
એટલો અમારી પાસે ટાઈમ નહીં પ્રૂફ લઈને આવવાનો, પણ તમને ફોન શું લેવા કર્યો?
ફોન જખમારા તું એમ નહીં, ખજૂરભાઈનો વિરોધ કેમ કરે છે?
પણ મેં ક્યાં ખજૂરભાઈ નો વિરોધ કર્યો? એમાં ક્યાં મેં ખજૂરભાઈ નું કઈ નામ એવું બોલ્યો હું?
નામ નથી લીધું પણ ખજૂરભાઈને ટાર્ગેટ તમે બધા છે ને કાન ઊંધા પકડાવો છો, એ રીતના વિડીયો તમે બનાવો છો.
કઈ કઈ રીતના?
તો તે કાયદેસર કોણ પણ એમ કોઈ પણ એમ કહી દે કે ખજૂરભાઈને આ લાગતો વિડીયો નથી, તો કે શરત આપણે માર દેવા.
હા,
હાલ બનાસકાંઠા, આખા બનાસકાંઠામાં મારે 1-1 લાખ રૂપિયા બધાને માણસોને દાન દે કેવું.
વિડીયો તમે એમ તો તમે કીર્તિના વિરોધમાં વિડીયો ના બનાવ્યો, મેં તમને કીધું
કીર્તિ કાયમ હારા કરે છે.
કામ હારા જ હારા કરે.
તે કીર્તિએ એ બંધ થાય, ચૂપ થઈ જા.
તમને નડી,
કીર્તિએ કોનો વિરોધ, બંધ થઈ જા તને કીધું નહીં.
તમને નડી.
કીર્તિએ વિરોધ કોનો કર્યો છે તને ખબર છે?
હા બોલો, કોનો કર્યો?
તો તું અટાણે સુધી બાથરૂમમાં બેઠો તો લ્યા?
હું તો મારી પાસે એટલો હું ક્યાં ટાઈમ હોય, હું જો મેં તો જો મારું કામ હે વિડીયો નાખો, હું વિડીયો નાખું બરાબર. અને ઓલા વિડીયોમાં તો ચાહે મેં ખજૂરભાઈ નું નામ નહીં લીધું.
હા, નામ નથી લીધું પણ પબ્લિક બધાને ખબર છે કે તે ખજૂરભાઈને ટાર્ગેટ કર્યા છે વિડીયોમાં.
કઈ કઈ રીતે મેં ટાર્ગેટ કર્યા ઈ કો પેલા.
તું કહીશ ને કે હું કોદારી રાખું ને હું પાવડો રાખું ને હું આ રસ્તા પર,
હા તે કોદારી તો હું રાખું જ ને, હું કિસાન હું તો કોદારી રાખું ને પાવડો રાખું ને કોસે રાખું.
તું તારા બધી ધતિંગ બંધ કરી દે અને વિડીયો તારે ડિલીટ મારી દેજે ને કીર્તિ લુખીને કહી દેજે, કુર્તીને મારી વાત સાંભળે લુખા, તને કહું છું, કીર્તિને કહી દેજે લુખીને કે તારા બાપ ગાંડીગીરમાંથી રોયલ રાજા ખજૂરભાઈના સપોર્ટમાં છે ને એને સબૂતી બધા લેવા હોય તો ખજૂરભાઈ પાસે ન જાય, મારી પાસે લઈને આવે ને એનો ટાઈમ કહીને અમે અહીંયા આવવા તૈયાર છે.
વિડીયો હું વિડીયો મારી વાત. હા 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 હા. એટલો અમારી પાસે ટાઈમ નહીં. જો હું તો વિડીયો બનાવું છું, કોસે રાખું ને કોદારી રાખું બરાબર. મારું કન્ટેન્ટ તમે વિડીયો બનાવે, મેં તેમાં ચર્ચા કરી કે તમે ભાઈ કેમ આ વિડીયો બનાવે?
એ કોદારીને કોચ છે ને તારી ગાંડમાં હોહરી હું ભરાવી દે.
હોહરી ના ભરાવાય ને.
તો હા, તો તું શાંતિ રાખ. એટલે બીજો વિડીયો બને છે ને, વિડીયો તારા ડિલીટ કરવાનો છે કે નથી કરવાની મને કે?
ના, હું ડિલીટ મારવા ઓલી થઈને તો વિડીયો બનાવતો જ નહીં, તમને પેલા કહી દઉં ચોખ્ખું. તમારે થાય કરી લેવું, બાકી વિડીયો ડિલીટ નહીં થાય.
એમ છે?
હા,
એટલે કીર્તિનો પાવર છે એમ કે?
કીર્તિનો પાવર એમાં ઈ તો અલગ વાત છે, બરાબર. પાવર તો મને ખુદનો જ છે એમાં.
ને આમ જો, એ તારી કીર્તિને એટલું ખાલી કહી દીજે કે તું છે ને ખજૂરભાઈને વિરોધ કરવાના રહેવા દે ને. ખજૂરભાઈ આમ જો, એ મારી વાત સાંભળ, તું ખજૂર એમ નહીં, તું કીર્તિની ગાઈન્ડમાં કરીને બેઠો છે, એના વિડીયો બનાવે છે, Kirti my boss my friend આ તે અને ફલાણું.
અલા પણ એમ નહીં, ઈ બે એમ નહીં, ઈ બંને ગમે મેટર હોય તમારે શું લેવા દેવા હે પણ?
તો કીર્તિ કઈ સારા કામ નથી કરતી.
હા તે ફ્રેન્ડ
ખજૂરભાઈ છે ને આખા કોક ગરીબ લોકોના છે ને નરિયા ઢાંકીને છે ને દુઆ લીધી છે ને કીર્તિ તો કોકને ધમકાવી ધમકાવીને રૂપિયા લીધા છે.
કના રૂપિયા લીધા ઈ કોણ પેલા?
મારી મને બધી મને ખબર છે. તો કીર્તિ હું કેમાંથી પૈસા ક્યાંથી, પગાર કોને પાસે, કોને આપે છે મને કે, ક્યાંથી રૂપિયા લાવે?
કોણ તો તમે આપો હો.
પગાર કોઈ નથી દેતું, પણ તું દેવા જાય છે
એ વિચાર પણ હું કોઈની ચર્ચા રાખું કે
તો તારો બાપ દેવા જાય, તારો બાપ દેવા જાય અહીંયા પગાર તો નહીં હે?
એમ નહીં. તમે મારું કેવું એમ, આ મેં વિડીયો બનાવ્યો બરાબર, કીર્તિ મારી ફ્રેન્ડ હે, મેં વિડીયો બનાવ્યો બરાબર, પણ એમાં મેં ક્યાં ખજૂરભાઈ નું નામ લીધું? મેં કે ખજૂરભાઈ નામ કઈ કીધું?
ખજૂરભાઈને તે ટાર્ગેટ કર્યા, અમે કઈ ગાંડી શોધીને નથી, તે ખજૂરભાઈને ટાર્ગેટ કર્યા છે.
હું તો કાલ તમને ટાર્ગેટ કરીશ, તમારા ઉપર વિડીયો બનાવીશ.
તો તારી ગાંડમાં સાણ હોય તો મને ટાર્ગેટ કરી નહીં તો ખબર ખબર પડે. લે હાલ ટાર્ગેટ કર.
અને હું તો કહું ને, જો પછી આમાં મારે વધારે કઈ બોલવું નહીં, બરાબર ને? ખજૂરભાઈ એક રહેશે,
અરે બોલ તો તારી ત્યાં આવીને ગાંડ લાલ કરી નાખું.
હું પછી આપણે બિન ઓલું થઈ જશે, સમજ્યા રોયલ રાજા?
હું ઓલું થઈ જાય, હું મને કે નહીં હું પણ તારી ગાંડમાં સાણ હોય તો ઉતરી જાય નહીં.
પછી હું પછી તમારા વિરુદ્ધમાં ઉતરી જઈશ, વિડીયો બનાવીશું.
લે તારી તાકાત હોય તો ઉતરી જાય.
કારણ કે મેં હજુ આમાં રહે નહીં લીધો, કહું ને તમને.
અરે લે તો તારી ગાંડ તોડ નાખું ને. તને શું કીધું, વિડીયો ડિલીટ મારી દેજે, નકર ત્યાં આવીને તારા ભાંભરોટા બોલાવવાનો છું.
મારા વિડીયો આયા કોઈ ના, વિડીયો તો હું એકે ડિલીટ નહીં કરવાનો.
તો તારી કીર્તિને કહી દીજે કે રોયલ રાજા આ મામલામાં પડ્યો છે ને તારી ગાયન લાલ કરી નાખવાનું છું, તું શાંતિ રાખજે જો.
હા
અને તારી કીર્તિને એટલો બધો શોખ આ બધી સાબુત કરવાનો હોય તો રૂમમાં કરીને હું લાઈવ કરે છે, બાર બાર નીકળી નહીં ને આમ જોઈ હું
હા, પણ મારી વાત સાંભળો, કીર્તિ વગર જોતું તો કઈ બોલતી જ ના હોય, કાંક હોય તો જ બોલે, કઈ એટલે કઈ એ કઈ ગાંડી નહીં, કઈ કાંક હશે તો જ બોલતી હશે ને, એમને એમ તો નહીં બોલતી હોય. મારું કેવું
એટલે હા હવે તું લાઈન ઉપર આવ્યો એમ છે ને કે કીર્તિની ગાયનમાં કરીને બેઠો છે, ખજૂરભાઈને સપોર્ટમાં નથી. તું એમ કહીશ ને કે હું સપોર્ટ નથી કરતો આમ.
એમ નહીં, જો કીર્તિ મારે ફ્રેન્ડ હે બરાબર, મારે તો શું કે એમ નહીં,
કૂતરિયુંને સિંહણ બની જવું ડાયરેક્ટ એમ થાય કે સિંહણ બની શકે? હે
મારી વાત સાંભળો,
ને તારી કીર્તિને એમ કહીશ ને ઓલા કે ખજૂરભાઈ આ કરે ને 25 લાખ રૂપિયામાં 25 લાખ રૂપિયા યુટ્યુબમાંથી કમાય છે અને કોઈ યુટ્યુબર એક વિડીયોમાંથી 25 લાખ રૂપિયા કમાય એ મને કે હાલ.
એમને તો ઈ મારો પ્રશ્ન નહીં બરાબર, પણ તમે મને શું લેવા ફોન કર્યો?
તો જખ મરાવા તે વિડીયો અપલોડ શું કરવા કર્યો છે? એ
વિડીયો તો હું અપલોડ કરું, મારું ઇન્સ્ટાગ્રામ, મેં જો ઇન્સ્ટાગ્રામ મારો વિડીયો ખોટો હોય તો ઇન્સ્ટાગ્રામ ડિલીટ કરી નાખે, એમાં તમારે મને કઈ કહેવાનું જ આવતું નહીં.
કેમ કહેવાનું નથી આવતું? ખજૂરભાઈના સપોર્ટમાં છે ને આખું ગાંડી ગિરાઈથી સપોર્ટમાં છે એ તું એમ રાખજે.
હા તો મેં ચા કઈ ખજૂરભાઈને કઈ ખોટું કીધું એમ બોલે નહીં એમના વિશે, હું નામ નહીં બોલ્યો
પણ તો અલા કોઈ ગાંડી, અમે કોઈ ગાંડી શોધીને નથી, એને બધાને ખબર હશે કે તે ખજૂરભાઈને ટાર્ગેટ કરીને વિડીયો બનાવ્યો છે.
એમ તો કાલ હું હુપ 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 કરીને બનાવીશ તો તમે તમારા ઉપર ઉઠી લેશો ને.
હા પણ તારી ગાયનમાં સાણું હોય તો તું બનાવ. હાલ હું તને શું કહું છું,
હા, હું તો બનાવવાનો જ છું, મારે આ તો શું કે સ્ટ્રાઇક છે, હવે હટવાની તૈયારી, પર હું તો બનાવીશ જ, મારું કન્ટેન્ટ તો હું કરીશ, તમે કરો હું કઈ કહું?
હે?
અને મારી વાત સાંભળજે લુખ્ખા, તું મારી વાત સાંભળ.
હા હા
કીર્તિને કેવું હોય તો કહી દેજે, આ ખાલી ખાલી ઝલક હશે ને આખું છે ને ટેલર તો હજી આખું બાકી છે, આ તો શરૂઆત જ થાય છે.
હા
એટલે કીર્તિને તારી ફોન કરીને કેવું હોય તો કહી દીજે ને કોન્ફરન્સમાં લેવી તો કહી દીજે, લેવી હોય તો લઈ લે કોન્ફરન્સમાં, હાલ હું એને કહી દઉં, થાય તોડી લઈ ગમે અહીંયાથી.
તો પણ મારી પાસે એટલો ટાઈમ ચાહે ને કીર્તિ પાસે એટલો ટાઈમ ચાહે તે વાત કરે કો. હા
ને પણ આમ જો આ ગાંડીગીરવાળાએ હાથમાં લીધું છે, આ કંઈ જાતું નથી કરવાના. ને અમારે તો કદાચ ઇજ્જત રોડ ઉપર ઉતરવું પડે ને ખજૂરભાઈ હાટું થઈને નાગું પૂગું તો અમે ઉતરી જાવું, બાકી એની ઇજ્જત નથી જવા દેવાના અમે ખજૂરભાઈની.
હા
એ તને ખબર છે, કારણ કે ગાંડીગીરમાં અમારા છે ને શરૂઆત જ વાવાઝોડામાં અમારી અહીંયા કરેલી છે. કોઈ ગરીબ માણસને છે ને ઝૂંપડા છે ને નરિયા અહીંયા ઢાંક્યા છે, કોકના નરિયા ઢાંકો કીર્તિને કે તો ખબર પડે.
હમ હમ મારું કેવું એમ થાય છે, બરાબર?
હું તારું કેવું થાય એ કે મને હાલ હવે.
મેં જે વિડીયો બનાવ્યો એમાં હું શું ખજૂરભાઈ વિશે હું શું બોલ્યો એ કહો પેલા તમે.
એટલે તે ખજૂરભાઈને ટાર્ગેટ કર્યા છે.
કઈ રીતના મેં ટાર્ગેટ કર્યા? એ કોદરી પાવડા ખંભે રાખે?
એલા કઈ અમે ગાંડીને નથી થઈ ગયા હો.
તો ગાડી ના થયા તો જ મારો.
એ તું રેવા દે, તું બીજી કઈ વિડીયો તારે ડિલીટ મારવાનો ને
ના, હું ડિલીટ નહીં મારવાનો તમ તાર.
તો તારી કીર્તિને અને તારા જેટલા સપોર્ટમાં જેટલા પણ હોય ને એને ખાલી કહી દીજે કે હવે તમે છે ને કોઈ ગોતા જડવાના નથી, એ એમ રાખી લીજે.
હા, હજુ તો મેં વિડીયો બનાવવાનું ચાલુ નહીં કર્યું એમ કહું.
હમ
હજુ તો મેં વિડીયો બનાવવાનું ચાલુ નહીં કર્યું અને તમે અત્યારથી એવું કરો.
તો આ પણ એમ નહીં, પણ તું કરી દે ને, તારી ગાયનમાં એટલી બધી સાણ હોય ને તને તો કરી દે હાલ.
વિડીયો બનાવવાનું હું તો હવે મારે સ્ટ્રાઇક હટે એટલે મારે તરત ચાલુ કરવાનું. અને પેલા તો તમને મારી વાત પેલા અને પેલા તો તમને વિડીયો બનાવતા જ નહીં આવડતા.
સ્ટ્રાઇક તારી યુટ્યુબ ચેનલ જાડી, તું શાંતિ રાખ, યુટ્યુબ ચેનલ તારી આખી ઉડાડવાની છે.
તમે પેલા વિડીયો બનાવવાનું શીખો
એલા તને ખબર નથી, તને ખબર નથી, તને ખબર નથી મારી યુટ્યુબ ચેનલ આ હોઈ ગઈ, તને ફલાણું થઈ ગયું ને બાકા ઝીકી ઝીક બોલાવતો તો ને એ બધી ભૂલી ગયો તું?
હા.
હે ખાહુર ને તું ઓલા ખજૂરભાઈ કોકના માણસ, ગરીબ માણસોનું તું ઓલું સારું કરે છે ને તું એમાં વિરુદ્ધમાં પડે છે.
ઈ હું કઈ હું છે પણ વિરુદ્ધમાં પડ્યો.
પણ તો તું કહીશ ને કે કીર્તિ અમારી હાસુ હોય તો જ અમારી મેટરમાં પડે છે, બાકી કોઈ દી ન પડે.
હા, તે એમને એમ તો કોઈ ના બોલે ને કઈ, એટલે કે ગાડી નહીં કાંક હશે મેટર તો જ ઈરી બોલે ને વગર જો તો કોઈ દિવસ ના બોલે.
પણ તો તે ક્યાં કીર્તિનું કીધું, કાં ખજૂરભાઈનું જરાક સારું ન કીધું એ મને કે હાલ.
એને કઈ કે કને તે પણ મારું કન્ટેન્ટ જ ખરાબ છે તો મારે કોઈ વિશે હું સારું શું લેવા કહું? કન્ટેન્ટ જ મારું ગેલ શોધ્યું હે અને હું એ ગેલ શોધ્યો.
પણ તો એક કામ કર, તું એક વાર છે ને હું કહું ને એમ તારે બોલવું પડે હાલ.
શું બોલવું પડે મારે?
એમ તારા મોઢે બોલ કે હું ખજૂરભાઈને છે ને ભગવાન માનું છું, એમ બોલ તો લે હાલ.
હું તો ખજૂરભાઈ ને ભગવાન માનું, કીર્તિ પટેલ ને માતા માનું હું.
કેમ કીર્તિ પટેલ કેની માતા એલા?
મારી માતા, બસ મારી માતા હે.
કેમ શેનાથી? પણ શેનાથી માતા?
જેમ તમે ખજૂરભાઈ ભગવાન નહીં માનતા?
પણ અહીંયા તો બધીને પુરાવા છે અમારી પાસે કે નરિયા કોકના ઢેકા ગરીબ માણસોના.
કને તો મારી પાસે પુરાવા હે.
હું પુરાવા છે બતાય.
ઈ મારી પાસે ટાઈમ નહીં હતા તમને કઈ કહેવાનો.
પણ તારી પાસે ટાઈમ હોય તો જખ મરાવા તો તું કહીશ કે અમારી માતા છે, માતા છે નહીં તારી.
અને મારું કેવું એ થાય કે તમે યાર આ વિડીયો બનાવો, માપે બનાવો,
કેમ આપે?
મારે તમારા ઉપર રોસ્ટિંગ ચાલુ કરવું પડશે.
તારાથી કામ નથી ખહુર.
શું કહું, હમણાં ક્યાંય દેખાશો નહીં ઇન્સ્ટાગ્રામમાં,
કાંઈ વાંધો નહીં, તું હાલ નીકળ, ફટાક સટક નીકળ હાલ જલ્દી.
એમ કઈ ભાંડું નીકળ. ફોન તમે એ કર્યો કે વિરોધ કર્યો, મેં હજુ ચાલુ નહીં કર્યું. અને આમાં તમે વધારે ના લો ને કે ખજૂરભાઈ નું બધું તો આપણે એકું રહેશે, કીર્તિ પટેલ નો ખજૂર એમનો વિરોધ એકું રહે, પણ આપણે બિન વિરોધ થઈ જાય.
તારાથી કાંઈ થાય નહીં, પાપડી નહીં ભાંગે.
હવે હું શું કહું, આ ઓલા જે મેં વિડીયો બનાવ્યો એમાં તમને શું એવું લાગ્યું કે તમને આટલું બધા ઓલો થવરાવો?
એ તે ખજૂરભાઈને તેલા ખજૂરભાઈને ટાર્ગેટ કર્યા છે ને. મારા ખજૂરભાઈ છે ને ગરીબ માણસોને છે, એ આમ મારી વાત સાંભળે ખુહુર, મારા ખજૂરભાઈ છે ને ગરીબ માણસોના નડિયા ઢાંકીને છે ને દુઆ લીધી છે, એ તું સમજો કે નહીં?
પણ કઈ રીતે એમ કહું? હા હા, તો
ને તારી કીર્તિ છે ને બધા કોકને ધાપ ધમકાવીને લુખી છે ને કોકની બધીની પૈસા માગી માગીને બધી સીનસપાટા નાખે છે.
મેં.